નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વડોદરાના પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા કુલ 7 વાહનો નદીમાં ખાબકી ગયા છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 13 લોકોના મોતની સત્તાવાર માહિતી મળી છે, જ્યારે 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી કલેક્ટરે આપી હતી. આ દુર્ઘટના બાદ કોંગ્રેસ, આપ અને શંકરસિંહ સહિતે ભાજપ સરકારની ચાટકણી કાઢતા મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. શંકરસિંહ વાઘેલાએ કહ્યું કે 30 વર્ષના શાસનમાં ભાજપનો ભ્રષ્ટાચાર અજગર બની આખા ગુજરાતને ધીમે ધીમે ગળી રહ્યો છે. આજે ભાજપ પ્રજાને પોતાને ગુલામ ગણી રહી હોય એમ પોતાની મનમાની કરી રહી છે અને જ્યારે જનતા સવાલ પૂછવાનું ભૂલી જાય ત્યારે આવા બેદરકાર શાસકોની હિંમત આકાશ તળે પહોંચે છે. પરિણામે સામાન્ય લોકો મોતને ભેટે છે. ગુજરાત આપના પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ સરકારને ભ્રષ્ટ ગણાવતા મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. સોશિયલ મીડિયા પર પોતાનો સંદેશ આપતા કહ્યું હતું કે પાદરાના મુજપુર પાસે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. સરકાર અને ભાજપના નેતાઓને મારો એક સવાલ છે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમે સારી વ્યવસ્થા આપો, એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને મરે પણ જનતા.